નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો LAKHTAR NEWS UPDATE.
Limdi સબજેલથી મોટાવાસ વિસ્તારમાં જવાનો મેઇન માર્ગ બન્યો પાર્કિંગ ઝોન, ત્યારે મોટાવાસ વિસ્તારમાં રહેતા રહીશો બન્યા પરેશાન. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલ રોડ પર સબજેલ આવેલ છે. ત્યારે આ સબજેલ લીંબડીના મોટાવાસ વિસ્તારમાં જવાના મેઇન રોડ ઉપર છે. ત્યારે હાલ સજા કાપી રહેલા કેદીઓ તેમજ અન્ય સબજેલની મુલાકાતે આવતા લોકો આ મેઇન રસ્તા ઉપર પોતાની કારો પાર્ક કરી દે છે, જે તમે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ રહ્યા છો. ત્યારે મોટાવાસ વિસ્તારમાં રહેતા બાળકો સહિતના રહીશોને પોતાના ઘરે જવાનો અથવા બહાર આવવાનો આ એક જ રસ્તો છે. ત્યારે વિડીયોમાં દેખાઈ રહ્યું છે તે રીતે વાહન પાર્કિંગ કરી જતા રહે છે. ત્યારે મોટાવાસ વિસ્તારમાં રહેતા રહીશો હાલવા ચાલવા તેમજ પોતાનું વાહન કાઢવા પણ પરેશાન બને છે. ત્યારે આ છેલ્લા ઘણા સમયથી પરેશાન હેરાનગતિનો સામનો લોકો કરી રહ્યા છે. તો આ બાબતે જેલ તંત્ર દ્વારા પગલાં લેવા જોઈએ તેવું લોક ચર્ચાનો વિષય બન્યો છે. જો આ સમસ્યાનો ઉકેલ લાવવો હોય તો બાજુની તરફ ગેટ કરવો તેવું પણ હાલ લોકો જણાવી રહ્યા છે.